તો રામ રામ ને જય દ્વારકાધીશ બધા મિત્રોને, આપણા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાના છીએ દ્વારકા. તો બધાને જય દ્વારકાધીશ બધા મિત્રોને. આપણે બોલી જ છીએ કાયમ અને આપણે જવાનું છે દ્વારકા, બરાબર? તો આપણે એક્સયુવીને લઈને જવાનું છે દ્વારકા. અને વડામાં જો અહીં ઊભા છે વડામાં. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો વડામાં ને આપણે બધાને જવાનું છે, બાપુને. હાલો જઈએ આપણે દ્વારકા, નીકળી જઈએ. ચાલો, આપણે એક્સયુવી લઈને પહોંચી ગયા છે ખંભાળિયા અને આપણે જવાના છે લાંબે. અને ભાઈ ને અંબે જો બેઠા છે અહીંયા આગળ, કા ભાઈ? અને તો હાલો, હવે બાપુ ગાડી આગળ તમને જરીક બતાવું. બાપુ, કેમ છે? ઓ, તો હાલો ભાઈ, આપણે ખંભાળિયા પહોંચી ગયા અહીં અને હવે આપણે જવાના છે અહીં લાંબે અને દ્વારકા જવું છે મિત્રો. તો ચાલો નીકળી જાય લાંબા કોર અને દ્વારકા કોર. લાંબે આપણા પૂરા પૂરા દાદા અહીં પૂગી ગયા છે, બરાબર? જો અહીંયા વાડી છે ને જો અહીંયા અમે ધજા દેખાય. તો મિત્રો, અહીંયા હે આપણે જઈએ આગળ. જો નારિયેળ ને બધું આવવા માંડ્યું. તો મિત્રો, ઉતરી જાય પછી તો હવે અહીંયા જઈને તમને મળું, બરાબર? મિત્રો, આપણે પહોંચી ગયા છે અહીંયા આપણા વિક્રમ દાદા, બરાબર? જો અહીંયા હે. તો હાલો જઈએ. મિત્રો, અહીંયા આરતી હાલે છે. આપણે અહીંથી જાશું હવે આપણે દ્વારકા તરફ. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને અને જય વિક્રમ દાદા. ચાલો જઈએ આપણે ફોર વ્હીલ લઈને. મિત્રો, આપણે મસ્ત મજાની આપણી ગાડી મેળવી લીધી છે મિત્રો, જોઈ શકતા છો. અને આપણે આપણા વિક્રમ દાદા આવી ગયા હતા મિત્રો, જોઈ શકતા છો તમે. જય વિક્રમ દાદા, જય વિક્રમ દાદા. તો મિત્રો, આપણે બધા દ્વારકાધીશ પહોંચી ગયા અહીં. આપણે બધા દ્વારકાધીશ પહોંચી ગયા અહીં મિત્રો, દ્વારકા. અને આગળ આપણી ફોર વ્હીલ ક્યાં છે, બરાબર? પાર્કિંગમાં રાખી, બરાબર બાપુ? અને વાહે તડકો આવે છે, આમ મોટું અસર નહીં આવે, બરાબર? તમને બતાવું મંદિર, મંદિરના દર્શન કરી લ્યો. અંદર તા દર્શન નહીં થઈ શકે, બરાબર? તો જરીક તમને કરાવતા હું ભાર્યો. ફાઇનલી મિત્રો, ઘણા સમય પછી આપણે અટાણ સુધી સવારના રખડી હે, બરાબર? ફાઇનલી મિત્રો, હવે દ્વારકા પહોંચ્યા અહીં આપણે. તો તમે જોઈ શકતા હશો દ્વારકાધીશના તમે બધા દર્શન કરી લ્યો. તો જય દ્વારકાધીશ. અને હવે અમે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા, કા બાપુ? તો ચાલો જઈએ દર્શન કરવા. તમારો મોબાઈલ તો અહીંયા અલાઉડ નથી લઈ જવાનો, તોય પણ અહીંયા તમને દેખાડી, અહીંયા જઈને ફોન દે વિડીયો દેખાડી તમને, અહીંયા જઈને ફોટો પાડી દે, બરાબર? તો મિત્રો, આપણે પહોંચી ગયા અહીં દ્વારકા અને આગળ આપણે આગા હતા થોડાક. અને જોઈ લ્યો મિત્રો, તમે તમને દર્શન કરી લ્યો દ્વારકાધીશના. તો હાલો હવે આપણે ગોમતીજીના દર્શન કરી લઈ અને તમને બતાવું ગોમતીજીને. વડામાં અને આવે છે, જો આવે હા લગા. હાલો જઈએ આપણે ગોમતીજીના દર્શન કરીને પછી અંદર ઠાકર એટલે શું કહે દ્વારકાધીશના દર્શન કરી લઈ. ચાલો મિત્રો, આપણો ભાઈ નાઈ રહ્યો છે. ભાઈ, મજામાં?
યાર મારે યાર નાવું નથી, મેં હાથ પગ ધોઈ લીધા છે. અને બધા મિત્રો દ્વારિકાધીશના દર્શન કરી લ્યો અને હવે અંદર જાય પછી તમને મળશું, બરાબર? ચાલો જઈએ અંદર. તો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જો ઘરે જઈએ છે મિત્રો. હવે ઘરે નહીં, રૂક્ષ્મણી મંદિરે જઈએ છે. તો ચાલો જઈએ. આપણે હવે ગયા હતા આપણે દ્વારકા, બરાબર? દ્વારકાથી હવે રૂક્ષ્મણી માતાજીના મંદિરે ગયા હતા મિત્રો. અને હવે અહીંથી જવાનું છે આપણે ઓલા ભીમરાણા, કા ભાઈ?
હો, હાલો ભીમરાણા જઈ.
તો ચાલો જઈએ. કા બાપુ, ભીમરાણા જવું ને? તો હાલો જઈ. અને જો ભાઈ, આપણું મેપ બતાવે ને કેમ બાકી સારું બતાવે. તો હાલો જઈએ. ભીમરાણા પહોંચી ગયા અહીં અને હવે ભાઈ ને બીન ને બધા ઉતરી ગયા અહીં. તો ચાલો દર્શન કરવા જાય. અંદર લગભગ ફોન લઈ જવાનું મનાય છે, પણ હવે ખબર નહીં શું થાય. અહીંથી અંદર જવાય છે. અંદરથી આવતા હતા ને તો ભાઈ જો અહીંયા આવું મેદાન છે અને બધા જય માં મોગલ લખી નાખજો કોમેન્ટમાં. તો જોઈ લો મંદિર, એ બધી સુવિધા સારી છે. અંદર વિડીયો ઉતારવા જતા હોય તો ઉતારી, આગળ નહીં ઉતારું, બરાબર મિત્રો? તો ચાલો જઈએ. આપણે હોટલમાં આવી ગયા છે, બરાબર? તો હાલો જમી લઈએ આપણે, બરાબર? અને તો હાલો ખાઈ લઈએ, જમી લઈએ મિત્રો, પછી મળી. મિત્રો, આપણે અહીંયા પહોંચ્યા છે ટોલ ટેક્સી. હું તો આપણી દેશી ભાષામાં જ કહી ટોલ ટેક્સી, બરાબર? અને હવે આપણે જાહું, બરાબર, આપણા ગામ દ્વારા, બરાબર? દ્વારકાથી નીકળી ગયા અહીં. જો અહીં ટોલ ટેક્સી, ટોલ ટેક્સી મને બોલતા નથી આવડતું, બરાબર? આપણે ટોલ ટેક્સી પૂગ્યા અહીં, કા ભાઈ, બરાબર ને? ટોલ હા અહીં પૂગ્યા હે ને. જો હવે અહીંયા આપણો વારો આવી જાય. આંગળી ભાઈ કાઢ દે ને એટલે ડાયરેક્ટ ટપક દઈને અધર થઈ જાય. તો જોજો, આંગળી બંધ થાય, ટપક દઈને જો ઊભી રાખી. અને હવે એમ કે જો ભાઈ દઈ દીધું હે અને પૈસા કાપી લીધા આમાંથી. અને હવે જો અમે જઈ હે ઘર તરફ રવાના થઈ ગયા હે. અને જો ભાઈ, આમાં મહાદેવી લખ્યું હે, બરાબર? તો
ચાલો ભાઈ, ઘેરે જઈને મળી.
ભાઈ, આપણે આવી ગયા અહીં દ્વારકાથી ઘરે પાછા. અને જો ઘરે આવ્યા વેતા જ આ નીવાભાઈ રમવા આવ્યા. નીવાભાઈ, શું કેવું થાય એમ જોઈ?
કેરી ખાઉં કે?
અધર જો. હે બોલતા પાછું આમ જોતા આમ જો. શું ખા? કેરી ખા. કેવી છે ભાઈ? મચલ ખાતા જ હોય હું જાઉં. એ બટકો ભર્યો, કેવી મીઠી લાગે. તો આમાં રામ રામ બોલ દે, સબસ્ક્રાઈબ કરવાનું બોલ. અધર જો, સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ નીવો આપણા વ્લોગ જોઈએ. અને ભાઈ, આજનો વ્લોગ લાંબો થતો જાય એટલે આજનો વ્લોગ આયોજન કરી. તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. તો બીજા વ્લોગમાં મળશું. બાય.